ડભોઇ તાલુકાના પાંચ ગામોમાં બનનારા શૈક્ષણિક સંકુલો પૈકીના મોટા હમીપુરા ગામમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે શૈક્ષણિક સંકુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ભાજપના સૂત્ર સૌનો સાથ અને સૌનો વિકાસ અંતર્ગત છેવાડાના ગામો પણ શિક્ષણ સુવિધાથી વંચિત ન રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા શૈક્ષણિક સંકુલોના બાંધકામ માટે મોટું બજેટ ફળવાયું છે ત્યારે ડભોઇ તાલુકાના મોટા હબીપુરા, નારિયા, ચનવાડા, વડજ અને વસાઈ ખાતે કુલ રૂપિયા છ કરોડ સિત્તેર લાખના ખર્ચે બનનારા શૈક્ષણિક સંકુલોમાં શાળાના ઓરડા, બ્લોક વિકાસના કામો પૈકીના મોટા હબીપુરા ખાતેના શૈક્ષણિક સંકુલના વિકાસ કામનું ડભોઇના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાંધકામ સમિતિના ચેરમેન સહિત તાલુકા કક્ષાના હોદ્દેદારો, ભાજપના કાર્યકરો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જે ડભોઇ તાલુકાના મોટા હબીપુરા ગામે શિક્ષણધામ વિદ્યાના ધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચવો જોઈએ અને શિક્ષણ માટે સૌથી વધુ ગુજરાત સરકારે બજેટ ફાળવ્યું છે અને એ બજેટના અનુસંધાનમાં ડભોઇ તાલુકામાં પાંચ ગામોમાં શૈક્ષણિક સંકુલો નવા બની રહ્યા છે, જેમાં મોટા હબીપુરા ખાતે આજે જે ખાતમુહૂર્ત કર્યું છે એમાં એક કરોડ સિત્તેર લાખના ખર્ચે રૂમના ઓરડા, પેવર બ્લોક અને કમ્પાઉન્ડ વોલ કરવામાં આવશે. સાથે સાથે જ નારિયામાં, વડજમાં, ચનવાડા અને વસઈ, આમ ડભોઇ તાલુકાના પાંચ ગામોમાં આ શાળાના મકાનો બની રહ્યા છે અને કુલ છ કરોડ સિત્તેર લાખના ખર્ચે આ પાંચેય ઠેકાણે શાળાના મકાનો બનશે અને તમામ શાળાના મકાનોની સાથે સાથે તમામ ઠેકાણે પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ, એટલે કે વિદ્યાર્થીઓનું ભણતર માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સાથે સાથે જ એમને સેફ્ટી માટે પણ કમ્પાઉન્ડ વોલ જોઈએ અને રમતગમત પણ ત્યાં રમી શકે અને વાતાવરણ પણ સુંદર હોય એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરનો પણ આભાર માનું છું અને જિલ્લા પંચાયતના અમારા બાંધકામ સમિતિના ચેરમેન દીપ્તિબેન દ્વારા ખાસ રસ લઈને આ બાંધકામો કરાવવામાં આવી રહ્યા છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.